સવારથી જ જોવા મળી મતદાન માટે લાંબી કતારો. પાટણ સાંસદ ભરતસિંહ ડાભી ડભોડા ગામે પહોંચ્યા. શાંતિપૂર્ણ માહોલમાં ભારે મતદાન યોજવામાં આવ્યું છે. રાત્રિ દરમિયાન વરસ્યો હતો વરસાદ, તો 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હોવાની માહિતી સૂત્રોએ જણાવી છે. વરસાદી પાણી વચ્ચે પણ મતદારો મતદાન કરવા માટે પહોંચ્યા છે. મતદાન કરવા લોકોની લાંબી કતારો લાગી છે. મહત્વની બાબત છે કે લાંબી કતારોમાં ઊભા થઈ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા નજરે પડ્યા.
ગુજરાતમાં આજે ગ્રામ સ્વરાજને મજબૂત કરવા માટે ગામના સરપંચોની ચૂંટણી ચાલી રહી છે. આખા ગુજરાતમાં મતદારોમાં લોકશાહીનું પર્વ સારી રીતે ઉજવાય, એનો અમલ થાય, એના માટે સરપંચમાં ખૂબ મોટા પ્રમાણમાં મતદાન થઈ રહ્યું છે અને આ મતદાનથી હું માનું છું કે ગુજરાતમાં વિકાસની પ્રક્રિયા તેજ બનશે.
સાહેબ, આજે મતદાન ચાલી રહ્યું છે, આપ શું અપીલ કરશો મતદારોને?
મતદારોએ હું અભિનંદન આપું છું કે ગુજરાતમાં સરપંચોની ચૂંટણીમાં સમરસતા લાવી અને સરકારની પ્રોત્સાહન યોજનાનો ઘણા ગામડાઓએ લાભ લીધો છે. ગુજરાતમાં અનેક ગામડાઓ એવા છે કે આઝાદી આવ્યા પછી કોઈ ચૂંટણી ના થઈ હોય, સમરસ થયા હોય એવા અનેક ગામડા છે અને હું માનું છું ત્યાં સુધી આજે બહુ શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે.